મુક્તિ. આપણે કહી ગયા તેમ કર્મ શબ્દમાં કાર્ય ઉપરાંત મનોવિજ્ઞાનની પરિભાષામાં કાર્યકારણ સંબંધ પણ સમજાય છે. આધ્યાત્મિક રીતે કોઈ કાર્ય, કોઈ ક્રિયા, કોઈ વિચાર ઉપજાવે તો તેને કર્મ કહેવામાં આવે છે. આમ કર્મનો નિયમ એટલે અનિવાર્ય કાર્યકારણ સંબંધ. જ્યાં જ્યાં કારણ હોય ત્યાં ત્યાં કાર્ય પેદા થાય જ. આ અનિવાર્ય સંબંધને નકારી શકાય એમ નથી અને આપણા દર્શનશાસ્ત્ર પ્રમાણે કર્મનો આ નિયમ સમસ્ત વિશ્વ માટે સાચો છે. જે કાંઈ આપણે જોઈએ, જે કાંઈ આપણે અનુભવીએ, જે કાંઈ આપણે કરીએ, સમસ્ત વિશ્વમાં જ્યાં કાંઈ જે કોઈ ક્રિયા થાય તે એક બાજુ પૂર્વકર્મનું ફળ હોય છે તો બીજી બાજુ એ કારણ બને છે અને પોતાના ફળને ઉત્પન્ન કરે છે. આ સાથે આ નિયમ શબ્દથી આપણે શું કહેવા માગીએ છીએ તેનો વિચાર કરવાની પણ જરૂર છે. નિયમ એટલે પરંપરાની પુનરાવૃત્તિ. આપણે કોઈ એક ઘટના બીજી ઘટનાને અનુસરતી જોઈએ અથવા અમુક વખતે સાથોસાથ બનતી જોઈએ ત્યારે આપણે આ અનુક્રમ અથવા સહઅસ્તિત્વની પુનરાવૃત્તિની આશા રાખીએ છીએ. આપણા પ્રાચીન તર્કશાસ્ત્ર અને ન્યાય દર્શનમાં આ નિયમને વ્યાપિત કહે છે. એમના મત પ્રમાણે નિયમ વિશેના આપણા સર્વ વિચારો સંબંધને લીધે હોય છે. ઘટનાની પરંપરા આપણા માનસમાં રહેલી વસ્તુઓ સાથે એક અનિવાર્ય ક્રમમાં સંબંધ ધરાવે છે. એને પરિણામે આપણે જે કાંઈ જોઈએ તે આપણા માનસમાં રહેલી બીજી હકીકતો સાથે તત્કાળ જોડાઈ જાય છે. મનોવિજ્ઞાન પ્રમાણે એક વિચાર અથવા કોઈ એક તરંગ જે આપણા ચિત્તમાં ઉદ્ભવે તે એવા બીજા અનેક તરંગોને હંમેશા ઉત્પન્ન કરે છે. મનોવિજ્ઞાનની ભાષામાં આને જ માનસિક સાહચર્યનો સંબંધ કહેવામાં આવે છે અને કાર્યકારણ એ આ સંબંધના સર્વવ્યાપી સિદ્ધાંતનું એક પાસું માત્ર છે. સંબંધની આ વ્યાપકતાને સંસ્કૃતમાં વ્યાપિત કહેવામાં આવે છે. બાહ્ય જગતમાં તેમજ આંતરજગતમાં નિયમ વિશેની વિચારણા એક જ છે. એક અમુક ઘટનાને બીજી અનુસરશે અને પરંપરાની રીતે પુનરાવૃત્તિ થયા કરશે. ખરી રીતે જોઈએ તો પ્રકૃતિમાં કોઈ નિયમ અસ્તિત્વમાં હોતો નથી.
વાસ્તવિક રીતે એમ કહેવું કે પૃથ્વીમાં ગુરુત્વાકર્ષણનો નિયમ પ્રવર્તે છે અથવા પ્રકૃતિમાં કોઈ સ્થળે વસ્તુગત કોઈ નિયમ હસ્તી ધરાવે છે એ ભૂલ ભરેલું છે. આપણું માનસ જે રીતે ઘટનાની પરંપરાને ગ્રહણ કરે તે પદ્ધતિ કે રીત એટલે નિયમ. આ બધું આપણા માનસમાં પડેલું છે. એક પછી એક અનુક્રમમાં આવતી કે એકસાથે બનતી ઘટનાઓ એ નિયમિત રીતે પુનરાવર્તન પામશે એવો આપણા મનમાં નિશ્ચય થાય, જેનાથી આપણા મનમાં આખી પરંપરા ઉતરે, એને જ આપણે નિયમ કહીએ છીએ.